આજરોજ બપોરે 3 વાગ્યે અમદાવાદ શહેરના વટવા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 8 મહિનાથી ફરાર આરોપીને પકડી પાડતી બહુચરાજી પોલીસ. બહુચરાજી પોલીસ ના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન મળતી માહિતીના આધારે રૂપપુરા મહાકાલી માતાજીના મંદિર પાસે, તાલુકો બહુચરાજી, જિલ્લો મહેસાણાવાળો હાલમાં આરોપી ઝાલા યુવરાજસિંહ કાળુભા અમરસંગ, ઉંમર વય 24, રહે રૂપપુરા મહાકાલી માતાજીના મંદિર પાસે, તાલુકો બહુચરાજી, જિલ્લો મહેસાણાવાળો હાલમાં બહુચરાજી પોલીસ સ્ટેશનની બહાર ઊભો છે, જેને શરીરે સફેદ કલરનો ઊભી લાઇનિંગવાળો શર્ટ તથા કાળા કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ છે. જે બાતમીને હકીકતને આધારે સદરી ઈસમને પકડી તેને પંચો રૂબરૂ નામ ઠામ ઠેકાણું પૂછતા તેનું નામ ઝાલા યુવરાજસિંહ કાળુભા અમરસંગ, ઉંમર વય 24, રહે રૂપપુરા મહાકાળી માતા મંદિર પાસે, બહુચરાજી, તાલુકો જિલ્લો મહેસાણાવાળો હોવાનું જણાવેલ, જેને અંગ ઝડતીમાંથી કોઈ ચીજ વસ્તુ મળી આવેલ ન હોય. ઉપરોક્ત ગુનામાં કામે પકડાયેલ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.